નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું બીડી તિરગર સુઈ ITI વડનગરમાં ચાલતા ઓટો સેક્ટર અંતર્ગત સિલિન્ડર બ્લોકનું ક્લીનીંગ અને ચેકિંગ કરવું એ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના પ્રેક્ટિકલ અંતર્ગત આપણે સિલિન્ડર બ્લોકનું ક્લીનીંગ વિશે અને ચેકિંગ વિશે જાણીશું. એના માટે આપણે ફોર સિલિન્ડર બ્લોકનો ઉપયોગ કરીશું અને એના અંદર સાધન સામગ્રીની અંદર આપણે ટૂલ્સ ઇક્વિપમેન્ટની અંદર આપણે torque wrench, ring spanner set, box spanner set અને ટાઈમિંગ કવર ખોલવા માટે એના જે બોક્સ સ્પેનર આવે, સ્ટબી આવે, ટાઈમ વ્હીલિંગ ટેસ્ટનેટ બેરિંગ પુલી ખોલવા માટે સ્પેશિયલ ટૂલ્સ આવે, એનો આપણે ઉપયોગ કરીશું. એના માટે આપણે અલગ અલગ સાધનને મૂકવા માટે પાર્સલ ટ્રેનો બી ઉપયોગ કરીશું, જે એકદમ ક્લિનિંગ રેસ રાખીશું. એના માટે જરૂરી મટીરિયલની અંદર ડીઝલ છે, કેરોસીન છે કે પેટ્રોલ છે, તેનો પણ આપણે ઉપયોગ કરીશું. એના માટે આપણે કોમ્પ્રેસરનો બી જરૂર પડશે, કેમ કે કોમ્પ્રેસરથી આપણે સિલિન્ડર બ્લોકની અંદર ક્યાંય બારીકાઈમાં જે હોલ્સ હોય છે એ હોલ્સની અંદર બી હવા મારીને આપણે બેને ચોખ્ખું ક્લીન કરવો પડતો હોય છે. આજના આ પ્રેક્ટિકલ અંતર્ગત આપણે આટલું ધ્યાન રાખીશું. હવે આપણી પાસે આપણે જોઈ રહ્યા છીએ કે સિલિન્ડર બ્લોક આખે આખો ખુલ્લી પોઝિશનમાં છે, તો એની પરથી મેં અગાઉ શું શું રિમૂવ કર્યું તે હું તમને બતાવી રહ્યો છું. એના પર મેં સૌપ્રથમ ટાઈમિંગ સાઈડનો ભાગ ખોલ્યો હતો. ટાઈમિંગ સાઈડના ભાગ બાજુ ખોલવા માટે મેં આપ જોઈ શકો છો ટાઈમિંગ કવર, એની નીચે આ સ્ટેનર આવી જાય છે જે એન્જિન ચેમ્બરમાં હોય છે. નીચેના ભાગનું ઓઇલ ચેમ્બર એ પણ મેં ખોલ્યું છે. ટેપેટ કવર એ પણ ખોલવામાં આવ્યું છે. એના પર રહેલો સિલિન્ડર હેડ પણ મેં રિમૂવ કર્યો છે. સિલિન્ડર હેડમાં રહેલી કેમ શાફ્ટ તે પણ મેં રિમૂવ કરેલી છે. હવે આપણે આવીએ છીએ મૂળ સ્થિતિ પર. સિલિન્ડર બ્લોકને આપણે વ્યવસ્થિત યોગ્ય જગ્યાએ યોગ્ય સ્ટેન્ડથી જે એના જે સ્પેશિયલ ટૂલ્સની અંદર ગોળી કે ક્યાંક એવી જગ્યાએ વ્યવસ્થિત ગોઠવીશું જ્યાં એને ડસ્ટ ના ચોંટે એ રીતે આપણે લઈશું. સિલિન્ડર બ્લોકને ખુલ્લી પોઝિશનમાં રાખીને જો આ પ્રકારનું સ્ટેન્ડ હોય તો એના પર રાખીને અથવા અધરવાઇઝ બ્લોક ટાઈપનું જે લાકડાનું કટિંગ આવે છે એના પર બી તમે સિલિન્ડર બ્લોકને મૂકી શકો છો. હવે સિલિન્ડર બ્લોકને આટલું રિમૂવ કર્યા પછી આપણે પહેલાં તો એનો સરફેસ એરિયા ચેક કરી લેવાનો છે. સરફેસ એરિયા માટે એનો સ્પેશિયલ ટૂલ્સનો ઉપયોગ કરીને આપણે સરફેસ એરિયા ચેક કરીશું. બીજું કે સિલિન્ડર બ્લોકની અંદર જે સ્લુ લાગેલા છે એ સ્લૂને બી આપણે ડાયલ ઇન્ડિકેટર ગેસથી પણ એની બ્લોકની સરફેસ એરિયા પણ આપણે ચેક કરી લઈશું કે ક્યાંય ઘસારો નુકસાન થયેલ નથી એ પણ આપણે ચેક કરી શકીએ છીએ. સિલિન્ડર બ્લોકને એકદમ ચોખ્ખા કોટન વેસ્ટથી સાફ કરીને એને ડીઝલ અથવા કેરોસીન અથવા પેટ્રોલ લિક્વિડથી આપણે એને પ્રોપરલી સાફ કરીશું. એ સાફ કર્યા પછી એને સરસ એવા ચોખ્ખા પાણીના પ્રેશરના ફુવારાથી આપણે એને સાફ કરીશું. એ સાફ કર્યા પછી ત્યારબાદ એને આપણે એની જે અલગ અલગ પોઝિશન પર છે, જેમ કે એનો અલગ અલગ ભાગમાં આપણે જોતા રહીશું. તો આ દરેક હોલ હોય છે, એ હોલવાળો ભાગ, આ એના હોલવાળો ભાગ, અંદરનો ભાગ, આ બધી જગ્યાએ વ્યવસ્થિત જે પણ તમે લિક્વિડ વાપર્યું સાફ કરવા માટે એના ઉપયોગથી આપણે દરેક ભાગને સાફ કરીશું. ત્યાર પછી ભાગ આપણે જે આ ભાગ દેખાઈ રહ્યો છે એ ભાગને પણ વ્યવસ્થિત સાફ કરીશું. સિલિન્ડર બ્લોકના અલગ હોલને અને એની જે આ ધાર છે, આ બધી વસ્તુને વ્યવસ્થિત પ્રોપર ક્લિનિંગ કરવી પડે આપણે. જો આ વસ્તુને બી આપણે પ્રોપર ક્લિનિંગ ના કરીએ તો આના પર જે સોલવન્ટ ગાસ્કેટ જે લાગેલું હોય એને પણ અનઇવન લાગેલું હોય, જો એ બી આપણે પતરી કે બ્લેડ દ્વારા ઉખાડી ના શકીએ, કાર્બન પેપર 0 સાઇઝનું ના મારીએ તો જ્યારે આપણે ઓઇલ ચેમ્બર બેસાડતા હોઈએ તો પણ એ પ્રોપર બેસશે નહીં અને ઓઇલ લીકેજ થવાની સંભવતા રહી શકે. બીજી વસ્તુ કે આજે મેં હોલ બતાવી રહ્યો છું, આ હોલ જે છે એ પ્રોપર ક્લીન થવા જોઈએ. જો એની અંદર કાર્બન પાર્ટિકલ્સ કંઈ પણ આવી જશે તો જે અંદર ઓઇલની સર્ક્યુલેશન થવાનું હોય એ ઓઇલ સર્ક્યુલેશન થશે નહીં અને હીટ મારશે અને એ હીટ મારવાના કારણે અંદર બ્લોકમાં પણ પિસ્ટનને કે કનેક્ટિંગ રોડને એ પ્રોપર ઓઇલ નહીં મળે તો એન્જિન સીઝ થઈ જવાની શક્યતા રહી શકે છે અથવા કનેક્ટિંગ રોડ તૂટી જવાની શક્યતા પણ રહી શકે છે. તો એ પ્રોપર હોલ જ્યાં નાના નાના બારીક હોલ છે ત્યાં અંદર પ્રોપર પેટ્રોલ, ડીઝલ કે તમે જે લિક્વિડ વાપરો છો સાફ કરવા માટે એનો સંપૂર્ણપણે ઉપયોગ કરીને દરેક હોલને બારીકાઈથી સાફ કરીશું. એની માટે તમારે કાર્બન બ્રશ કે નાનો તાંબાનો વાયર કે તમે કંઈ પણ એવી વસ્તુથી તમે સાફ કરી, એવી વસ્તુથી તમારે સાફ કરવાનું જે એ બ્લોકને નુકસાન ન કરે. એર કોમ્પ્રેસર વડે સાફ કરતા જોઈ લઈએ. આપણે કોટન વેસ્ટથી તથા જે પેટ્રોલ કે ડીઝલ કે કેરોસીન છે એ લિક્વિડનો આપણે ઉપયોગ કરીશું. હાલ મારી પાસે કેરોસીન છે તો એનો આપણે આમ ઉપયોગ કરીશું. આપણે સૌપ્રથમ બ્લોકના ઉપરના ભાગને દરેક બારીકાઈ હોલ છે તેને તથા સિલિન્ડર 1, 2, 3, 4 દરેક સિલિન્ડરને આપણે વ્યવસ્થિત સાફ કરીશું.
ઉપર બ્લોકના ભાગને, સરફેસને પણ આપણે વ્યવસ્થિત સાફ કરીશું. ક્યાંય આ સિલિન્ડર બ્લોકના વાળા ભાગને કોઈ કોરોઝન કે કંઈ ખારથી ખવાઈ ગયું છે કે નહીં તે પણ આપણે બારીકાઈથી ચેક કરીશું. હવે આપણે પાછળનો ભાગ એટલે કે નીચેના ભાગને આપણે ચેક કરીશું. જેવી રીતે આપણે ઉપરનો ભાગ સાફ કર્યો એ રીતે આપણે લિક્વિડ વડે દરેક ભાગને સાફ કરીશું. હોલની અંદર આપણે આમ લિક્વિડ નાખી નાખીને વ્યવસ્થિત સાફ કરીશું. આ જ રીતે આપણે દરેક દરેક બારીકાઈ હોલ છે તેને સાફ કરીશું. ઓઇલની જે ગેલેરીઓ જતી હોય ત્યાં પણ વ્યવસ્થિત લિક્વિડ વડે સાફ કરીશું. ત્યારબાદ આપણે એર કોમ્પ્રેશનની મદદથી હવાના પ્રેશર મારીને એને વ્યવસ્થિત દરેક હોલને બારીકાઈથી ક્લીન કરીશું. હવે જેમ આપણે જોઈ લીધું કે આપણે એને પ્રોપરલી ક્લિનિંગ કરીને, હવા મારીને વ્યવસ્થિત ચેક કરી લીધું છે. આ કરવાનું કારણ શું કે જ્યારે આપણે એન્જિન નવું બનાવતા હોઈએ છીએ ત્યારે એની અંદર પિસ્ટન, કનેક્ટિંગ રોડ, રિંગો, આ બધી વસ્તુ જ્યારે ફિટ કરતા હોઈએ છીએ ત્યારે એમાં ઓઇલની ગેલેરી વ્યવસ્થિત સાફ સફાઈ હોય, ક્લિનિંગ હોય તો એન્જિનમાં ઓઇલનું વ્યવસ્થિત સર્ક્યુલેશન થાય એટલા માટે આપણે આ એન્જિન બ્લોકને વ્યવસ્થિત ક્લિનિંગ અને ચેકિંગ કરવો પડતો હોય છે. એ પણ એક સાવચેતીનો ભાગરૂપ છે. બીજી વસ્તુ, જ્યારે આપણે ક્લિનિંગ કરતા હોઈએ છીએ ત્યારે એના અંદર જે લિક્વિડ વાપરીએ છીએ, જે કોટન વેસ્ટ વાપરીએ છીએ કે અધરવાઇઝ જે પણ આપણે મશીનરીનો ઉપયોગ કરતા હોઈએ છીએ એ પ્રોપર હોવી જોઈએ. ત્રીજી વસ્તુ કે જ્યારે બ્લોક વ્યવસ્થિત આપણે ક્લીન કરતા હોઈએ ત્યારે ક્યાંય પછડાઈને ડેમેજ ન થાય, જ્યાં એની ઓઇલની ગેલેરી જે જવાની છે, ઓઇલનું જે બાયપાસ થવાનું છે એ જગ્યા પ્રોપર વ્યવસ્થિત એર પ્રેશરથી એકવાર ધોયા પછી એને હવાના એર પ્રેશરથી વ્યવસ્થિત પ્રોપર એને ક્લિનિંગ કરીશું. રિફિટિંગ કરતા હોય ત્યારે ફરીવાર વ્યવસ્થિત ઉપયોગમાં લઈ શકીએ. અધરવાઇઝ જો એક નાનામાં નાની બારીકાઈ મિસ્ટેક રહી જશે તો આપણું એન્જિન ફરીવાર ખોલવાની પૂરેપૂરી સંભાવના રહી શકે છે. એટલે જ્યારે આ પ્રેક્ટિકલ કરતા હોઈએ ત્યારે આપણું પ્રોપરલી વ્યવસ્થિત ધ્યાન દઈને શાંતિથી સંપૂર્ણપણે એને વ્યવસ્થિત ક્લિનિંગ અને ચેકિંગ કરીશું. તો મિત્રો, આજે આપણે સિલિન્ડર બ્લોકનું ક્લિનિંગ અને ચેકિંગ કરવું એ વિશે શીખી ગયા. આશા રાખું છું કે આપ સૌને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.